નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. બંધ કલમ એકસો ચુમ્માલીસ લાગુ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આજે અમરેલી ત્યારે બંધ, કલમ એકસો ચુમ્માલીસ લાગુ. જે આ મિત્રો, આપને જણાવી દઈએ કે અમરેલીમાં લેડરકાંડ મુદ્દે આજે ત્યારે કોંગી અને નેતા પરેશ ધાનાણી ત્યારે અડધો દિવસ અમરેલી બંધની અપીલ કરી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેને લઈને અધિક જિલ્લા અને મેજિસ્ટ્રેટ ત્યારે બાવીસમી જાન્યુઆરી સુધી અમરેલીમાં એકસો ચુમ્માલીસ કલમ લાગુ ત્યારે મિત્રો કરી છે. અને જે વિસ્તારમાં ત્યારે મિત્રો ધાનાણીએ ત્યારે ધરણા કર્યા અને એ વિસ્તારમાં ત્યારે મિત્રો ઘણી દુકાનો બંધ છે. શહેરમાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. અને પરેશ ધાનાણીએ ત્યારે મિત્રો ધાનાણીએ ત્યારે ગુજરાતના દરેક જિલ્લા, તાલુકા, શહેરમાં નારી સ્વાભિમાન ત્યારે મિત્રો પંચની ત્યારે મંચની રજ રચના કરવાની વાત કરી હતી. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.